વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે પ્રોટેક્શન વોલ મહામુસીબત બની છે. મોટા મોટા પથ્થરોને દરિયાઈ કિનારે પાથરી બનાવેલ પ્રોટેક્શન વોલમાં પગથિયા જ બનાવવામાં આવ્યા નથી, જેથી માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા માછીમારોના દરિયા કિનારે જવા અને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે મહામુસીબત બનેલ પ્રોટેક્શન વોલ અંગે સ્થાનિક ગામના માછીમાર એવા કૈલાશ માંગેલા, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલા, સ્થાનિક અગ્રણીઓએ પોતાની હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું હતું કે દેહરી ગામે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આડશમાં પગથિયા જ બનાવવામાં આવ્યા નથી. ગામના મોટાભાગના લોકોનો વ્યવસાય માછીમારી કરવાનો છે, જે માટે દિવસના કે રાત્રિના ગમે ત્યારે દરિયામાં જવાનું થતું હોય છે. જેમાં દરિયા કિનારાની આ પગથિયા વગરની પથ્થરોની પ્રોટેક્શન વોલ આવવા જવા માટે ભારે મુશ્કેલી ઊભી કરે છે. પગથિયાના અભાવે દરિયામાં ભારે વજનવાળીનો જાળ લઈને જતા માછીમારોએ મોટા પથ્થરોની આડાશ પાર કરવી અનિવાર્ય છે, જેમાં માછીમારોએ અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે. આ સમસ્યા નિરાકરણ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકરને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી પરિણામ શૂન્ય છે. ઉમરગામ તાલુકાના દેહરી ગામના દરિયા કિનારે દરિયાઈ ધોવાણને અટકાવવા અંદાજિત 10 કરોડ રૂપિયાના ખર્ચે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવ્યું છે. જોકે આ પ્રોટેક્શન વોલના નામે અહીં મહાકાય પથ્થરો ગોઠવીને એને જ પ્રોટેક્શન વોલનું નામકરણ કરી નાખ્યું છે, જે દરિયાઈ પાણીને ગામમાં ઘૂસતા અટકાવવા તો નિષ્ફળ સાબિત થઈ છે, પરંતુ ગામના લોકોનો દરિયામાં જતા અટકાવી મહામુસીબત ઊભી કરી છે.
હું દેહરી માંગેલાનો રહેવાસી કૈલાસભાઈ માંગેલા. અમારા મચ્છીમાર સમાજનો જે જટિલ પ્રશ્નો છે એ અત્યારે બહુ મોટો ઊભો થઈ ગયો છે. પ્રોટેક્શન વોલના લીધે અમને પ્રોટેક્શન તો મળ્યું છે, પણ અમારે જે મચ્છીમાર લોકોનો જે ધંધો છે એ આખો દરિયા પર હોય છે, રોજીરોટી દરિયા પર હોય છે. તો એમને મચ્છી પકડવા માટે રાત્રે એટલે કંઈ દિવસમાં જ જવું એવું નથી, પાણીના હિસાબથી રાત્રે દિવસે જવું પડે, રાતે ક્યારે પણ ઉઠીને જવું પડે. આ લોકો જે ઝાડવાના જે વજન હોય એ ઝાડવાનું વજન 50થી 100 કિલોનું વજન હોય, એ વજન લઈને એ લોકો કેવી રીતે ઉતરવાના અને કેવી રીતે ચડવાના, આ બહુ મોટો જટિલ પ્રશ્ન છે. અમે વચમાં પણ રમણભાઈ પાટકર આવેલા સાઈધામના અંદર, ત્યારે એમણે લેખિત એપ્લિકેશન પણ આપેલી છે, પણ હજુ સુધી એના પર કંઈ એ થઈ નથી. તો અમે બધા જે આ છે પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટના જે પણ કોઈ હોય એમને આ માધ્યમથી અમે જણાવવા માંગે છે કે આનો કંઈ પ્રશ્ન હોય, કેવી રીતે અમારે આ પ્રશ્નનો એ કરવું છે એ તમે જણાવશો તો અમે એ પ્રમાણે એનું કાર્યવાહી આગળ વધાવીશું.
દેહરી ગામનો જટિલ પ્રશ્ન છે. પ્રોટેક્શન વોલ આવવાથી દરિયાઈ ધોવાણ અટક્યું છે. લગભગ સરકારના માધ્યમથી 10 કરોડનો જેવો પ્રોજેક્ટ હાથ ધરાયો છે.
બિરદાવીએ છીએ અમે દેહરી ગામના આધારે કે અમારા કમસે કમ ગામના જે વિસ્તારને જે દરિયાઈ ધોવાણ થતું હતું વર્ષોથી, જે અમારો સાઈધામ વિસ્તાર, અમારો રાઠોડવાડી વિસ્તાર, અમારો માંગેલવાડી વિસ્તાર અને અમારો જવાહરવાડી વિસ્તાર, આજે સરકારના માધ્યમથી જે પ્રોટેક્શન વોલ બની છે એમાં ખરેખર આભાર વ્યક્ત કરીએ છીએ પંચાયતનો પણ, માન્ય ધારાસભ્યશ્રીનો પણ. પરંતુ આવનાર દિવસોના અંદર ગત અમારી ગ્રામસભા ગઈ, જેના અંદર મેં મુદ્દો ઉચક્યો કે ભાઈ ગણપતિ બાપા બધાને ત્યાં આવે છે ને આખા ગામના અંદર અમારા ત્યાં સાર્વજનિક પણ આવે છે. હવે અમારા માટે દયનીય પરિસ્થિતિ એ છે કે આ તમારા સામે તમે જોઈ શકો છો કે આટલા મોટમોટા પથ્થરો આવ્યા છે, તો અમે લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ માન્ય ગ્રામસભાના અંદર સરપંચશ્રીને કે ભાઈ આપને ત્યાં 15મા નાણાં પંચના અંદર લગભગ સાઈધામ દેહરીનો વિસ્તાર, રાઠોડવાડીનો વિસ્તાર અને માંગેલવાડનો વિસ્તાર ને જવાહરવાડીનો વિસ્તાર, જેના અંદર પગથિયા એટલે કે લગભગ એક સાઈડ અને બીજી સાઈડ એટલે લગભગ એક એક વિસ્તારના અંદર બબ્બે પગથિયાનું જે કોમ્બિનેશન થાય અને લોકો માટે જે અગવડ પડી રહી છે એ સગવડમાં પરિવર્તન થાય, કે જે અમારે બધાની માંગ છે. ભાઈ તમારે બધાની માંગ છે ને એ આધારની, એટલે આ વસ્તુ જરૂરી છે. ને એના અનુસંધાનમાં ગ્રામ પંચાયતના સભ્યશ્રી અમારા નામાભાઈ, મુખ્ય અમારા વિજયભાઈ વિસ્તારના આધારે, તે જ ઉપરાંત અમારા દરેક ભાઈઓ આવ્યા જ છે. અને ખાસ મારી વિનંતી છે આપણા મીડિયાના લેવલથી કે ભાઈ આ અમારો બહુ મોટો જટિલ પ્રશ્ન છે ને એને આવરી લો અને મહેરબાની કરીને અહીંયાથી પગથિયાનું સ્ટેપ પાછળ સુધી ઉતારી આપો કે જેથી કરી અમારા ગણપતિ બાપાનું વિસર્જન તથા વ્યક્તિત્વ જે અમારા દરિયામાં સ્મશાનના આધારે સળગાવવામાં આવે છે એમાં પણ અમ લોકોને બહુ મોટી તકલીફ અનુભવી રહ્યા છે. તો મહેરબાની કરીને આ માધ્યમથી હું અપીલ કરીશ કે આ જલ્દીથી જલ્દી કામ પરિપૂર્ણ થાય.
જે ગામ લોકોને જરૂરિયાત છે કે ગણપતિ વિસર્જન, એના માટે ઘણી તકલીફ પડે છે, કારણ કે ઘર ઘરે દરેકના ઘરે ગણપતિને બેસાડે છે અને સાર્વજનિક પણ હોય છે, તો ઘણા ઘણા પ્રમાણમાં લોકોનો એ ટોળું જૂથ સાથે ભેગું થાય, તો ખરેખર પરિસ્થિતિ જ્યારે ગણપતિ વિસર્જન આવશે ત્યારે લોકોને ઘણી તકલીફ ઊભી થશે. તો મહેરબાની કરીને તમને બધા માધ્યમ લોકોના બી રજૂઆતના માધ્યમ દ્વારા આ જેમ બને તેમ ગણપતિના આગળ થાય એવી અમારી રજૂઆત છે.
મચ્છીમારીનું
એક તો શું છે, આપણા જે મચ્છીમારી માટે જે અમારા સમાજ, માંગેલા સમાજના જે લોકો જે મચ્છી પકડવા માટે જાય છે, એ જે લોકોને ઉપર ઝાડ હોય છે, તો એ કેવી રીતે એને ક્રોસ કરીને જાય, એ એક લોકોને પરિસ્થિતિના આધારે બહુ તકલીફ ઊભી થાય છે.
આજીવિકા છે રોજી.
અને બીજું શું કે એક જ્યારે કોઈ વ્યક્તિનું મોત થાય ત્યારે સ્મશાન લઈ જતી વખતે પણ ઘણી તકલીફ ઊભી થઈ છે. તો મારે એ જ વિનંતી છે કે જેમ બને તેમ આપને આ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ થોડું કામ કરી આપવા વિનંતી છે. ધન્યવાદ.